હૈડા હાલો ને અંજાર મોજા બેલીડા, એ હૈડા હાલો ને અંજાર. એવી જાત્રા એ કરવા જેસલ પીરની રે બેડલો નાગરિયો રે બેડલો નાગરિયો. ભોમિયાલ જોને સંગાત મુજા બેલીડા, એવા ભોમિયાલ જોને સંગાત, એવા ભોમિયા એ હશે તો ભોમ બતાવશે રે બેડલો નાગરિયો રે બેડલો નાગરિયો, નાગરિયો રે બેડલો નાગરિયો, નાગરિયો રે બેડલો નાગરિયો. એ હૈડા હાલો ને અંજાર મુજા બેલીડા, એવી જાત્રાયુ કરવા જેસલ પીરની રે બેડલો નાગરિયો રે નાગરિયો. ખૂબ જ સુંદર ભજન છે મિત્રો. ગાવામાં થોડું મુશ્કેલ છે. કેમ મુશ્કેલ છે અને કેવી રીતે આને ગાવું તે આપને હું સમજાવવા જઈ રહ્યો છું. એક એક શબ્દ, એક એક સ્વર કેવી રીતે તાલમાં ગાવાનું મિત્રો, શક્ય ત્યાં સુધી કેરવાની ચલતીમાં ગાશો તો બહુ સુંદર લાગશે. કેરવા તાલની ચલતી વાગી રહી છે. તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર, આપ સર્વ મારા વાલા સબસ્ક્રાઈબરો, અમારા વાલા દર્શક મિત્રો અને ઘણા બધા જે અમારી ચેનલમાં જોડાઈ રહ્યા છે એ સર્વ ભક્તોનું હું અમારી ચેનલ M S Solanki અને અમારા શિવમ મ્યુઝિક ક્લાસમાં હાર્દિક સ્વાગત કરું છું. તો દર્શક મિત્રો, આવો અમારી ચેનલમાં અને તમારા બીજા પણ ચાહક દર્શક મિત્રો છે તેમને પણ જણાવો કે આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરે અને ખૂબ જ સંગીતનું જ્ઞાન પ્રાપ્ત કરે. આપ સર્વના કોમેન્ટ ખૂબ જ સુંદર આવી રહ્યા છે મિત્રો, અને જે અમે કરી રહ્યા છે તે તમે લખ્યો છો. ખૂબ જ પદ્ધતિસર હું શીખવાડી રહ્યો છું. સરળ ભાષા, શાંતિથી એક એક શબ્દ, એનો સ્વર હાર્મોનિયમ પર આંગળી બતાવી અને લખીને હું સમજાવી રહ્યો છું. અને એ જે મારી પદ્ધતિ આપ સર્વને પસંદ આવી છે અને આ મારી પદ્ધતિ પર વિશ્વાસ કરી, અમારી પ્રમાણિકતા પર વિશ્વાસ કરી અને ખૂબ જ લોકો અમારી સાથે ઓનલાઈન ક્લાસમાં જોડાઈ રહ્યા છે અને આ જે સંગીતનો ખૂબ જ આનંદ પ્રાપ્ત કરી રહ્યા છે. તો ચાલો દર્શક મિત્રો, હું આપને હાર્મોનિયમ પર લાવું છું અને આ ભજન કેવી રીતે ગાવાનું છે તે સમજાવવા જઈ રહ્યો છું. તો આપ harmonium, not, pen, pencil, rubber સર્વ વસ્તુ લઈ અને બેસી જાઓ અને એક એક બાબત આપ લખતા રહો. શબ્દ અને એની નીચે હું જે સ્વર લખાવું છું એ સ્વર લખતા જાઓ. તો પધારો હાર્મોનિયમ ઉપર. તો હવે દર્શક મિત્રો, આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને આપ સર્વ પણ તૈયાર થઈ જાઓ. આ સુંદર ભજન, લોકપ્રિય ભજન ગાવા માટે તૈયાર થઈ જાઓ. સર્વપ્રથમ મિત્રો, આપણે હંમેશા સ્કેલ નક્કી કરવાનો હોય છે કે કયા સ્કેલથી આને ગાઈશું. તો અહીંયા મેં પહેલી સફેદ કરી છે મિત્રો. પહેલી સફેદ કરવાનું કારણ નીચું નીચું કર્યું છે મિત્રો. તો પહેલી સફેદને મેં સા બનાવ્યો છે. એનું કારણ એવું છે કે મિત્રો કે આ ભજન છે ને ઉપ ઊંચું બહુ ગવાઈ રહ્યું છે, એટલા માટે મેં પહેલી સફેદનો સા બનાવ્યો છે કે આપ ગાઈ શકો. અને આપને જણાવું કે આનું ચલન મેં જોયું તો ચલન ઉપરથી રાગ દેશ દેખાઈ રહ્યો છે મિત્રો. રાગ દેશ ખમાસ ઠાઠનો રાગ છે. તો આને હું સા બનાવું છું. તો કયા કયા સ્વર લેવાના છે? સા રે ગ, તો ગ સુધી લેવાનો છે મિત્રો. પછી એની બાજુમાં મ પ ધ ની સા રે સા ની ધ પ મ ગ રે સા. તો તાર સપ્તકના રેને પણ લીધો મિત્રો, કેમ કે શરૂઆત જ તાર સપ્તકના રેના આલાપ પરથી આ ભજન ચાલુ થઈ રહ્યું છે. તો જો લખ્યું છે, હે હૈડા હાલો ને અંજાર મુજા બેલીડા. અને આગળ મેં આપને જણાવ્યું કે કેરવા તાલની ચલતીમાં ગાશો તો સરસ લાગશે મિત્રો. તો પહેલા હે જે લખ્યો છે એ તાર સપ્તકનો રે છે મિત્રો, તાર સપ્તકનો રે આ રહ્યો એ. તો જો હું ગાઉં છું, તો આ રીતે તાર સપ્તકના રે ઉપર તમારે આલાપ આપવાનો છે અને એ ગાવાનું છે. અને પછી હૈડા લખ્યું છે, હૈડા, તો બે સા સા કરશો ચાલશે. તાર સપ્તકના સા, તાર સપ્તકનો સા છે અને બે સા કરશો તો હૈડા ગવાશે, હૈડા હૈડા. પછી હાલો ને હાલો ને સા સા સા. પછી અંજાર લખ્યું છે, અંજાર અંજાર, બે સા કરશો તો પણ ચાલશે, અંજાર. પછી મુજા લખ્યું છે, મુજા લખ્યું છે ત્યાં જો મુજા સા સા. પછી હવે બેલીડા લખ્યું છે, એ ખૂબ જ જોવા જેવું છે મિત્રો. લી લખ્યું છે, બે લી, એમાં સા સા છે, બેલી બેલી સા સા, અને ડા લખ્યું ત્યાં નિધપ કરી નીચે આવી જવાનું, બેલી ડા નિધપ બેલી ડા સા સા નિધપ. તો પછી લખ્યું છે હે હૈડા હાલો ને અંજાર. પછી પાછો બીજી વાર એક નાનો ટુકડો વચ્ચે આપ્યો છે લેખકે, તો એ જોઈએ. તો બીજી વાર હે લખ્યું ત્યાં કોમળની છે મિત્રો, આ કોમળની છે, યાદ રાખજો. છે પહેલી સફેદથી સારે ગમા કરો તો આ કોમળની બનશે, બરાબર. તો જો બીજી વાર લખ્યું છે હે હે, તો ત્યાં ની કરજો. અને હૈડા લખ્યું ત્યાં જો હૈડા ની ધપ હૈડા. પછી હાલો ને હાલો ને, હવે હાલો લખ્યું ત્યાં પપ છે, હાલો, અને ને લખ્યું ત્યાં ધપ છે, ને હાલો ને પપ ધપ. પછી અંજાર લખ્યું છે ત્યાં મગરે છે, અંજાર મગરે તો આ રીતે થયું, બરાબર છે. આગળ સમજાવતા પહેલાં મિત્રો આપને એક વિનંતી કરું છું કે આપના ફોન કોલ આવી રહ્યા છે અને આપના જે પ્રશ્નો છે મિત્રો, એ ઘણા બધા પ્રશ્નો એવા હોય છે કે જે હું શબ્દોથી ના સમજાવી શકું. એના માટે મિત્રો આપને મેં વિનંતી કરી છે કે આપ કોઈ પણ જગ્યાએ ક્લાસ કરો, થોડું જ્ઞાન તમારે મેળવવું પડશે મિત્રો. કોઈક શિક્ષક સામે બેસી અને તમારે થોડા ક્લાસ કરવા પડશે. અને અમારી બાબત કરીએ તો મિત્રો આપને વિનંતી કરીએ છીએ કે આપ ઓનલાઈન ક્લાસ કરવા માંગતા હો તો માહિતી ઉપર અમે નંબર આપ્યો છે, ત્યાંથી માહિતી મેળવી અને પૂરેપૂરી માહિતી મેળવીને જોઈન થઈ જાઓ. જે દર્શક મિત્રો લખ્યું છે, હે એવી જાત્રા હે કરવા જેસલ પીરની રે. તો ત્યાં જુઓ મિત્રો કેવી રીતે ગાવાનું છે એને. તો પ ઉપર જજો મિત્રો, એ લખ્યું ત્યાં પ છે. એવી હે એવી, એવીમાં મમ, જાત્રામાં મમ, જાત્રા. પછી એ આવે બીજી વાર, હે એ ની, એમાં ની, કરવા, કરવામાં કેવી રીતે લખ્યું છે, કરવા ની ની ધપ કરવા. પછી જેસલ લખ્યું છે ત્યાં પ પ, જેસલ પીરની, પીરનીમાં જોઈએ મિત્રો, પીરની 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 અને રેમાં રે, તો રેમાં નિધપ નિધપ અને બેડલો બેડલો મગરે. તો આ રીતે થયું મિત્રો. હું તમારી સમક્ષ ગાયન પણ બતાવીશ મિત્રો. તમારી આંગળી ઉપર પણ તમે જોજો કેવી રીતે આંગળી રાખવાની છે. અને પછી લખ્યું છે નાગરીઓ રે બેડલો નાગરીઓ. તો ત્યાં જોઈ લઈએ મિત્રો કેવી રીતે છે. તો રેથી ચાલુ થયું, જોઈએ નાગરીઓ, તો રે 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 પ, નાગરીઓ રે, રેમાં આપ્યા છે. અને બેડલોમાં બેડલો મગરે. અને બીજી વાર લખ્યું છે નાગરીઓ નાગરીઓ. તો હવે દર્શક મિત્રો હું આંગળીથી આખું ભજન ગાઉં છું અને આ સા છે, યાદ રાખજો, તાર સપ્તકનો રે છે અને આ મધ્ય સપ્તકનો સા અહીંયા છે. તો જો હું ગાઉં છું આખું. હૈડા હાલો ને અંજાર મુજા બેલીડા, એ હૈડા હાલો ને અંજાર, એવી જાત્રા એ કરવા જેસલ પીરની રે બેડલો નાગરિયો રે બેડલો નાગરિયો. એક વાત ખાસ કહું મિત્રો કે આજે ચાર લીટીનું જે કમ્પોઝિશન છે, બસ આવું ને આવું કમ્પોઝિશન આખા ભજનમાં રહેશે. હું એક અંતરો અહીંયા ગાઉં છું, તમે જુઓ મિત્રો, આનું આ જ કમ્પોઝિશન છે અને આ રીતે જ બધા અંતર તમારે ગાવાના છે. ભૂમિયા લેજો ને સંગાત મુજા બેલીડા, એવા ભૂમિયા લેજો ને સંગા, એવા ભૂમિયા એ હશે તો ભોમ બતાવશે રે બેડલો નાગરિયો રે બેડલો નાગરિયો. તો આ રીતે આખું ભજન આ રીતે તમારે ગાવાનું છે અને આ રીતે મેં એક એક શબ્દ, સ્વર, દરેક બાબત આપને લખી અને પ્રેક્ટિકલ આંગળીથી વગાડી અને આપને સમજાવી છે. કંઈ ફરિયાદ હોય, કંઈ સૂચન હોય તો આપ અમારા કોમેન્ટ બોક્સ ઉપર લખજો મિત્રો. અમારા ક્લાસ આપને કેવી રીતે મદદરૂપ થઈ રહ્યા છે તે પણ આપ જણાવજો. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.